રાંદેર ગોરાટ મુકામે આવેલ વન્ડર સ્ટાર સ્કૂલના નાના ભૂલકાઓ માટે સ્કૂલના પ્રિન્સિપાલ શ્રીમતી શાહીના સુરતી દ્વારા સ્કૂલમાં ગુડ ટચ અને બેડ ટચ કાર્યક્રમનું આયોજન રાંદેર પોલીસની મહિલા અધિકારીઓની સી ટીમ સાથે મળીને કરવામાં આવેલ હતું. કાર્યક્રમની શરૂઆત પ્રિન્સિપલ શ્રીમતી શાહીના સુરતીએ મહિલા પોલીસ અધિકારીઓને પુષ્પ થકી અભિવાદન અને સ્વાગતથી કરાઈ હતી. નર્સરી, જુનિયર કેજી અને સિનિયર કેજીના ખૂબ જ કુમળી વયના બાળકોમાં સમજ કેળવાય તે હેતુસર એક સામાજિક જાગૃતિ લાવવા માટે આ પ્રોગ્રામનું સંચાલન રાંદેર પોલીસની મહિલા અધિકારીઓની ટીમ દ્વારા કરવામાં આવેલ હતું. આ પ્રોગ્રામનું સંચાલન રાંદેર પોલીસની મહિલા અધિકારીઓની સી ટીમ દ્વારા કરવામાં આવેલ હતું. આ ચિલ્ડ્રન અવેરનેસ પ્રોગ્રામ થકી વન્ડર સ્ટાર સ્કૂલના બાળકોને ગુડ ટચ અને બેડ ટચ કેવી રીતે ઓળખી શકાય તે માટે સચોટ અને ઉપયોગી માર્ગદર્શન પ્રેક્ટિકલ ડેમો કરીને રાંદેર પોલીસની મહિલા ટીમ દ્વારા સમજાવવામાં આવેલ હતું. નાની અને કુમળી વયના ભૂલકાઓમાં જાગૃતતા કેળવાય અને તેઓ આવી શારીરિક હરકતો કે અડપલા કે છેડછાડ કરનારા પરિચિત કે અજાણ્યા શખ્સોથી પોતાની જાતને સલામત રાખી શકે તે આશય સાથે બાળકોને શરીરના ભાગો પર ટચના પ્રદર્શન થકી કેવી રીતે આવા ઈરાદા રાખનારા લોકોને ઓળખી શકાય તે અંગેનું માર્ગદર્શન મહિલા પોલીસ અધિકારીઓની ટીમ દ્વારા પૂરું પાડવામાં આવેલ હતું. Bureau report, LK Star News, Surat.